જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. તો ચલો આજે બનાવીએ ધોરાજી અને ભાવનગરના ફેમસ એવા ભૂંગળા બટેટા. તો મેં પોણો કિલો જેટલા બટેટા લઈ લીધા છે. એને મીડિયમ ફ્લેમ પર આપણે બે સીટી થવા દઈશું, વધારે ન બફાય એનું ખાસ ધ્યાન રાખવું. પછી મેં વીસથી પચીસ કળી જેટલું લસણ લીધું છે, એને આવી રીતે ખાંડણીમાં ખાંડી લેશું. એમાં મરચું અને નમક નાખી અને એને વળી પાછું મિક્સ કરી લેશું અને ચટણી બનાવી લેશું. બટેટા આપણા બફાઈ ગયા છે, એને ભૂંગળામાં અંદર ભરી શકીએ એટલે આવા પીસ કરી લેશું. પછી આઠક પાવડા જેટલું મેં તેલ લીધું છે, હિંગ નાખવી ઓપ્શનલ છે. આપણે જે બનાવેલી છે એ ચટણી નાખી દઈશું અને એને આવી રીતે તેલમાં પહેલાં મિક્સ કરી દઈશું. જો તમારે રસો જોતો હોય તો તેલનું પ્રમાણ વધારે રાખવું. પછી ઘટતા મસાલા નમક અને મરચું, એક ચમચી આમચૂર પાવડર, એક ચમચી ચાટ મસાલો નાખીને વળી પાછું મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. પછી આપણે બટેટા એડ કરી દઈશું અને એને ધીમે ધીમે આવી રીતે ગ્રેવીમાં મિક્સ કરતા જઈશું. ભાંગે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને જો તમારે આમાં રસાવાળા કરવા હોય તો તેલનું અને મસાલાનું પ્રમાણ વધારે રાખવાનું, એટલે રસો થઈ જશે અને બહાર જેવા બનશે. આવજો બધા.